જય શ્રી Swaminarayan. વાલા વાલા ઘનશ્યામ મહારાજ તથા કથાનો લાભ લેતા દરેક ભાવિક ભક્ત બહેનો, આપણે આજે વાત કરવી છે જેની જેની મહારાજે રક્ષા કરી હોય એવા એક મેમતા મેમકા ગામ, વઢવાણ પાસે મેમકા ગામના શ્યામાભાઈ કણબી. આમ વ્યવહારે બહુ દુબળા હતા આ શ્યામભાઈ, પણ સત્સંગી બહુ સારા. એ નિયમ ધર્મ પાળે, ભગવાનનું ભજન કરે. પછી તો હવે ગરીબ માણસ, ખેડૂત માણસ ખેતી કરે, એમાં વરા ઉપર વરા આવે, તે દેવું થઈ ગયું માથે. આ શ્યામભાઈને માથે દેવું થઈ ગયું. હવે દેવું થઈ ગયું તે જેની જેની પાસેથી લીધા હોય રોજ માગવા આવે. એટલે એક દિવસ મેમકા ગામનો ત્યાગ કરીને સોરવીરા ગામમાં રહેવા વૈયા ગયા. સોરવીરા ગામમાં વાણિયા પાસેથી થોડાક રૂપિયા ઉધારે લીધા કે ભાઈ હું તને હપ્તે હપ્તે આપી દઈશ, એમ કરીને એક ભેંસ લીધી. એનું દૂધ વેચે, જાજુ ઘી ભેગું થાય તો ઘી વેચે, એમ પોતે ગુજરાન ચલાવતા. તે એમાં એક વખત એક મણ ઘી ભેગું થયું. એક મણ ઘી ભેગું થયું ને તે સોરવીરાથી એક મણનું કુંડલું લઈને મનમાં થયું કે ગઢડા ઘી વેચવા જાઓ. તે ગઢડામાં એ ઘી વેચવા આવ્યા. પછી એક વ્યક્તિને ઓળખતા હશે, એને ઘરે ઘીનું કુંડલું મૂક્યું. મનમાં થયું કે પહેલાં હું મહારાજના દર્શન કરી આવું. તે મહારાજના દર્શન કરવા ગયા. દાદા ખાચરના દરબારમાં બરોબર બપોરનું ટાણું, પંગત પડેલી અને પાંચસો પરમહંસની પંગત પડેલી, અને હાથમાં લાડુ લઈને મહારાજ પીરસે, ફળિયામાં બધા ભક્તો દર્શન કરે અને લ્યો લાડુ, લ્યો જલેબી, એ મહારાજ પીરસે છે લાડુ. પીરસતા પંગતમાં જાય રે સલુણી છબી, સહજાનંદ સુખદાય. લાડુ જલેબી સૂતર ફેણી, બહુવિધિ પાક બનાય રે સલુણી છબી. આવા મહારાજ પીરસે છે, બધા દંડવત કરે છે. તે આ શ્યામભાઈ પણ દંડવત કરવા માંડ્યા. સંતોને જમાડ્યા, એ બધા દર્શન કર્યા. પછી મનમાં થયું કે અરે રે, આ બધા એ ભક્તો રસોઈ આપે એટલે ને હું રસોઈ આપું, પણ મારી પાસે બીજું કાંઈ છે ને, એક મણ ઘી છે. તે હરજી ઠક્કરને પૂછ્યું કે મારે રસોઈ દેવી હોય તો દેવાય? તો કે હા, રસોઈ દેવાય, પણ મારી પાસે કાંઈ છે ને, એક મણ ઘી છે. તેમ પૂછો ને મહારાજને. તે હરજી ઠક્કરે મહારાજને પૂછ્યું કે મહારાજ, આ એક પટેલ આવ્યા છે ને એમ કહે છે કે મારે રસોઈ દેવી છે, પણ મારી પાસે એક મણ ઘી છે.
મહારાજ કે જો એ ગરીબ માણસ છે, એની રસોઈ ન લેવાય, એ બિચારા ઘી વેચવા આવ્યા છે અને ઘી વેચીને એને એના દાણા લેવાના હોય, એમાં રસોઈ ક્યાંથી એની રાખવી? એટલે કે એની રસોઈ રાખવી નથી. એટલે તરત જ મહારાજને પગમાં પડ્યા કે મહારાજ એ હું ગરીબ છું, પણ મારે રસોઈ દેવાનો બહુ ભાવ છે પ્રભુ, અને મારો વ્યવહાર તો દુબળો છે ને દુબળો જ રહેવાનો જ છે, અને પ્રભુ એ તમે વ્યવહાર બધો હંકવી લેશું, પણ મારી રસોઈ રાખો દયાળુ પ્રભુ. અને તમારી જેવા અને આ સંતો અને તમને જમાડ્યા વગર પ્રભુ મારું દાળદર જાશે ક્યાંથી? માટે દયા કરીને મારી રસોઈ રાખો. આવી બહુ પ્રાર્થના કરીને તો મહારાજ કે સારું. તો મહારાજ પહેલાં એને હામું જોઈ રહ્યા ઘણી સુધી હો, આમ હામું ને હામું જોઈ રહ્યા. કોની? આ શ્યામ શ્યામ પટેલની. અને હામું ને હામું જ્યાં મહારાજની એની એક દ્રષ્ટિ થઈને મહારાજ હામું હોય જોઈ રહ્યા ને ત્યાં તો એ શ્યામ ભગતનું દાળ દર ભાગી ગયું, જેટલું હતું દાળ દર, દરિદ્રતા વહી ગઈ. પછી કે મહારાજ એક ઘીનું કુંડલું લઈ આવું, મહારાજ એક મણ ઘી છે. મહારાજ કે તો જાઓ. તે પછી ઘીનું કુંડલું લઈ આવ્યા અને બીજે દિવસે શ્યામ પટેલની રસોઈ રાખી, પીરસી મહારાજે જમાડ્યા. અને પછી મહારાજને પગે લાગી, સંતોને પગે લાગીને ખાલી કુંડલું લઈ અને પોતાને ઘરે સોરવીરા આવ્યા. એ આવ્યા એટલે બધા લેણાવાળા આવ્યા, લાવો ઘી વેચવા ગયા હતા ને ઓલા અમારા બાકી છે, અમારા બાકી છે, લાવો. ખબર પડી ગઈ ને ઘીનું એક મણનું કુંડલું લઈને ગયા હતા. એને બધાને સમજાવી, મીઠી વાણી બોલી અને બધાને વળાવ્યા કે જો તમારા કોઈને નહીં રાખું, હું આપી દઈશ. પણ ભગવાને શ્યામ પટેલની સામું જોયું ને દાલદર વયું ગયું. પછી બે બળદ નાના નાના રાખતા હતા તે ખેતી કરવા માંડ્યા. હવે ખેતી કરીને એ વરસ એમાં એને ત્રણસો મણ કાલા પાક્યા. કાઢી નાખ્યું ને ભગવાને દાલદર. ત્રણસો મણ કાલા ને એક મણ કાલાના ત્રણ રૂપિયા ભાવ આવ્યો એ જમાનામાં હો. અને અઢીસો મણ બાજરો પાક્યો. જેટલા એને લેણાવાળા જેની જેની પાસેથી ઉછીના પાસીના લીધા હતા ને, મેમકાવાળા પાસેથી લીધા હતા, સોરવીરાવાળા પાસેથી, જે કાંઈ બધાની પાસે લીધા, બધાને બોલાવી ઘરે બોલાવી બોલાવી જેના જેટલા બાકી હતા એ બધાએ દઈ દીધા. બધું દેવું ભરાઈ ગયું અને સમૃદ્ધિવાળા થઈ ગયા. એક ભગવાનને ત્યાં ઘીનું કુંડું રસોઈ દેવા ગયા અને મહારાજે એની સામે દ્રષ્ટિ કરી. મહારાજે એનું જિંદગીનું દાળદર કાઢીને સુખી સુખી કરી દીધા અને સમૃદ્ધિવાળા થઈ ગયા. એ રીતે મહારાજે આ શ્યામા પટેલનું દાળદર કાઢીને એની રક્ષા કરી.
એવા દયાળુ પુરુષોત્તમ નારાયણ છે. એટલે એ આ ભગત તો રોજ ભગવાનને પ્રાર્થના કરે કે હે મહારાજ, મારી કેવી પરિસ્થિતિ હતી ને તમે મને કેવો કરી દીધો દયાળુ, મારું દાળદર કાઢ્યું. પ્રભુ તમ વિના મારું કોણ છે તમે જાણો છો હરી હરી. હે પ્રભુ, મારી તમારી વિના મારે કોઈ નથી. પરિવારમાં તમે સાર છો, સંસારમાં આધાર છો. પ્રભુ તમ વિના મારું કોઈ નથી, તમે જાણો છો હરી હરી. એ આમ પ્રાર્થના કર્યા કરે, ભગવાનના ગુણ ગાયા કરે. મારા પ્રાણ તણા આધાર છો, તમે જાણો છો શ્રી હરિ મહારાજ, મારે તમારો એક આધાર છે. મારી આશ તણા તમે સૂર છો, અતિ કૂડથી તમે દૂર છો, તમે સર્વ જગતના નિયંતા છો, તમે જાણો છો હરી હરી. એ આમ પ્રાર્થના કર્યા કરે ને ભગવાનનું ભજન કર્યા કરે ને પછી તો એ પોતાને ગામ મેમકા રહેવા જતા રહ્યા અને મહારાજે એને ખૂબ ખૂબ સુખી કર્યા. આવી રીતે મહારાજે અતિ ગરીબી હતી છતાં ખૂબ રક્ષા કરી. જુઓ, સંતને જમાડવાનું, ભગવાનને જમાડવાનું આટલું આ ફળ છે. આમ પુરુષોત્તમ પ્રકાશમાં કીધું છે કે તમને અનધન વસ્ત્ર કોઈ દેશે રે, તે તો અક્ષરધામને લેશે રે. હવે આ સંતોને જમાડ્યા, જમાડવામાં તો હું એક કુંડલું ઘીનું એક મણ હતું અને એ એક મણ ઘી દરબારગઢમાં લઈને ગયા અને મહારાજે એનું જિંદગીનું દાળદર કાઢી નાખ્યું. માટે ભગવાનને આપણે એક હા વેચ નમી તો ભગવાન આપણને હાથ નમવા તૈયાર છે હો. ભગવાનને આપણે એક કણ આપીએ ને, કણ ભગવાન આપણને એક મણ આપે છે. કોઈનો ભાર ન રાખે મુરારી, આપે વ્યાજ સહિત ગર્થ વાળી. એવા દર્વો પર સર્વોપરી Swaminarayan ભગવાન. એ ભગવાનને સંપત્તિ આપી હોય તો સારા સત્કાર્યો કરવા, ભગવાનને રાજી કરવા અને એ મહારાજનું ભજન કરવું તો મહારાજ આપણી ઉપર બહુ રાજી થાય. તો એવા ભક્તવત્સલ ભગવાનના ચરણમાં કોટી કોટી વંદન સાથ. જય Swaminarayan.